એ ફોર એપલ ને બી ફોર બોલ, આરાસુરથી આવ્યો મને અંબે માનો ફોન. એ ફોર એપલ ને બી ફોર બોલ, આરાસુરથી આવ્યો મને અંબે માનો ફોન. અરે બી ફોર બહુચર ને C for Chamunda, B for Bahuchar ને C for Chamunda. D for દશામાનો આવ્યો મને ફોન. ડી ફોર દશામાનો આવ્યો મને ફોન. એ ફોર એપલ ને બી ફોર બોલ, આરાસુરથી આવ્યો મને દશામાનો ફોન. ઈ ફોર ઈશ્વરીને F for Phuldevi, E for ઈશ્વરીને F for Phulandevi. G for ગોરીમાનો આવ્યો મને કોલ. જી ફોર ગોરીમાનો આવ્યો મને કોલ. એ ફોર એપલ ને બી ફોર બોલ, આરાસુરથી આવ્યો મને અંબે માનો ફોન. એચ ફોર હરસિદ્ધિને I for Indrani, H for હરસિદ્ધિને I for Indrani. J for જોગણી માનો આવ્યો મને ફોન. જે ફોર જોગણી માનો આવ્યો મને ફોન. એ ફોર એપલ ને બી ફોર બોલ, આરાસુરથી આવ્યો મને અંબે માનો ફોન. કે ફોર કાત્યાયનીને L for Lakshmi, K for કાત્યાયનીને L for Lakshmi. M for મહાકાળીનો આવ્યો મને ફોન. એમ ફોર મહાકાળીનો આવ્યો મને ફોન. એ ફોર એપલ ને બી ફોર બોલ, આરાસુરથી આવ્યો મને અંબે માનો ફોન. એન ફોર નવદુર્ગાને O for Arpana, N for નવદુર્ગાને O for Arpana. P for Parvati માનો આવ્યો મને ફોન. પી ફોર પાર્વતી માનો આવ્યો મને ફોન. એ ફોર એપલ ને બી ફોર બોલ, આરાસુરથી આવ્યો મને અંબે માનો ફોન. ક્યુ ફોર કાલરાત્રિને R for Randal, Q for કાલરાત્રિને R for Randal. S for Sharda માનો આવ્યો મને ફોન. એસ ફોર શારદા માનો આવ્યો મને ફોન. એ ફોર એપલ ને બી ફોર બોલ, આરાસુરથી આવ્યો મને અંબે માનો ફોન. ટી ફોર તુળજાને U for Umiya, T for તુળજાને you for Umiya. V for Varahi માનો આવ્યો મને કોલ. વી ફોર વારાહી માનો આવ્યો મને કોલ.
A for apple, B for ball, આરાસુરથી આવ્યો મને અંબે માનો call. W for Vaishnavi, X for Shailputri, W for વૈષ્ણવીને x four Shailputri, Y four Yogeshri માનો આવ્યો મને કોલ. ઝેડ ફોર જયા માનો આવ્યો મને call. A for apple, B for ball, આરાસુરથી આવ્યો મને અંબે માનો ફોન. આરાસુરથી આવ્યો મને અંબે માનો ફોન.